અમરેલીનાં રાજુલામાં નગરપાલિકાના સફાઈની હડતાલ ગરમાઈ છે. રાજુલામાં પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ છતાં મામલો બીચક્યો. રાજુલા પાલિકાના એકસો પચાસ જેટલા સફાઈ કર્મીઓ છે હડતાલ પર. ત્રીસ દિવસની માંગ સાથે ઉતર્યા સફાઈ કર્મીઓ હડતાલ પર. હડતાલ પર હોવાથી પાલિકાએ મૂક્યા છે અન્ય સફાઈ કર્મીઓને. પાલિકા અન્ય સફાઈ કર્મીઓ પાસે સફાઈ કરાવતા ગરમા ગરમીના દ્રશ્યો સર્જાયા છે. પાલિકાના હડતાલ પરના સફાઈ કર્મીઓ પાલિકાની કરણીથી વિફર્યા છે. હંગામી સફાઈ કર્મીઓ કર્મીઓને સફાઈ કામ કરતા અટકાવાયા. પોલીસે પાલિકાના ત્રીસ જેટલા સફાઈ કર્મીઓની કરી છે અટકાયત. સફાઈ કર્મીઓના વારા હોવાથી સફાઈ કર્મીઓ છે નારાજ. ગુજરાતની એકસો ઓગણપચાસ નગરપાલિકાઓમાં પંદર દિવસના વારાનો નિયમ નથી, છતાં રાજુલા પાલિકામાં સફાઈ કર્મીઓને ત્રીસ દિવસને બદલે પંદર દિવસ પૂરા દિવસ ન ફાળવતા હોવાથી સફાઈ કર્મીઓ છે હડતાલ પર. સફાઈ કર્મીઓને રાજુલા પોલીસ મથકે લઈ જવાયા.